દામનગરમાં નામ એનો નાશ, પરિવર્તન સંસારનો નિયમ છે. દામનગરમાં જૂનું મોટું બસ સ્ટેન્ડનું આયુષ્ય પૂરું ભલે થયું, મુસાફરો માટે પિકઅપ સ્ટેન્ડ બનાવવાના ધારાસભ્યને રજૂઆત કરાઈ. ઈશ્વર અજર અમર છે, બાકી બીજું બધું સૃષ્ટિના નિયમ પ્રમાણે નામ એનો નાશ અવશ્ય થાય તો છે, પરંતુ વિકાસની અપાતી ગેરંટીમાં અમરેલી જિલ્લાના દામનગર શહેરમાં આજથી પચાસ વર્ષ પહેલાં બનાવવામાં આવેલ પાર્સલ રૂમની સહિતની સુવિધા સાથેનું બસ સ્ટેન્ડ કે જે મોટું કહેવાતું હતું તે સમય જતાં જાળવણીના અભાવે જર્જરિત થતાં ઉતારી લેવાતા અને ગામની વસ્તી વધતા તેમજ જરૂરિયાત અને માંગણી મુજબ અંતે બગીચા પ્લોટ નજીક નવું બસ સ્ટેન્ડ બનાવવામાં આવતા ઉપર જણાવ્યા મુજબ અગાઉના બસ સ્ટેન્ડ વિસ્તારની જનતા, વિદ્યાર્થીઓ, વેપારી મિત્રો, મુસાફરો, સિનિયર સિટીઝન, દિવ્યાંગો અને અશક્ત નાગરિકો માટે એક અંદાજ મુજબ દસ હજારથી વધુ વસ્તી ધરાવતા લોકો માટે નવું બસ સ્ટેન્ડ એક કિલોમીટર જેટલું દૂર હોવાને કારણે જવા આવવામાં કાયમ માટે તકલીફ પડી રહી હોય. જો કે અહીંથી પસાર થતી એસટી બસના ડ્રાઈવર માનવતાના હિસાબે બસ ઊભી રાખી મુસાફરોની સગવડતા સાચવી રાખે છે, પરંતુ ખરેખર આ વિસ્તારમાં કે જ્યાં બસ સ્ટેન્ડ હતું તે જગ્યાએ માંગણી મુજબ પિકઅપ બસ સ્ટેન્ડ બનાવવામાં અતુલ શુક્લે આ વિસ્તારના જાગૃત ધારાસભ્ય જનકભાઈ તળાવિયાને પત્ર પાઠવી તેમની ગ્રાન્ટમાંથી સુવિધા ઊભી કરવા રજૂઆત કરી છે. આ વિષયના સંદર્ભમાં સ્થાનિક ભાજપ પ્રેરિત સત્તાધીશો અને પણ આ અંગે અગ્રણી કે જે કોઈ કાર્યવાહી અને જરૂરી ચર્ચા ઠરાવ કરવો જરૂરી હોય તેના આધારે સરકારમાં જિલ્લા કલેક્ટરને અને એસટી તંત્રના અધિકારીઓને સ્થળ પર રૂબરૂ બોલાવી નિરીક્ષણ કરી આ વિસ્તારના લોકોની લાગણી સાથેની માંગ પૂરી કરવા નરેન્દ્રભાઈ મોદી જેમ ગેરંટી આપે છે તેમ વિકાસના કાર્યો વધુમાં વધુ થાય તે દિશામાં સકારાત્મક અભિગમ સાથે યોગ્ય કાર્યવાહી કરે એવી માંગ બળવંતર બની છે. વિશ્વસનીય સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે કે આ જગ્યાએ સુવિધા સાથેનું પિકઅપ બસ સ્ટેન્ડ બનાવી આપવા ઉદાર દિલદાતાઓએ સત્તાધીશો અને સરકારના સંકલનથી લેખિત તૈયારી બતાવવામાં આવે તો તૈયાર હોવાનું જાણવા મળ્યું છે અને શહેરમાં સારી એવી વ્યાપક ચર્ચા થઈ રહી છે. રિપોર્ટર અતુલ શુક્લ, દામનગર.